ઇન્ટરનેશનલ ચાઈલ્ડહૂડ કેન્સર અવેરનેસ મંથના અવસરે એક્સેસ લાઈફ આસિસ્ટન્સ ફાઉન્ડેશન દ્વારા કાંકરિયા તળાવ સોનાના રંગે ઝળહળ્યું. 3 સપ્ટેમ્બરના રોજ બાળ કેન્સર વિશે જાગૃતિ ફેલાવવા માટે તળાવને પ્રકાશિત કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય બાળ કેન્સર જાગૃતિ મહિના માટે જાગૃતિ ફેલાવવાના પ્રયત્નોમાં, જેનો ઉજવણી સપ્ટેમ્બર માસ દરમિયાન વૈશ્વિક સ્તરે થાય છે, અમદાવાદના ઐતિહાસિક કાંકરિયા તળાવને પહેલીવાર સોનાના રંગે ઝળહળવામાં આવ્યું. આ ઝળહળતા સોનાના પ્રકાશનું સુંદર પ્રદર્શન ચાઇલ્ડહૂડ કેન્સર અવેરનેસ રિબિનનું પ્રતિનિધિત્વ કરતું, આ મહત્વપૂર્ણ હેતુના સમર્થનમાં પ્રતિકાત્મક અભિવ્યક્તિ હતું.
મારું નામ કૃપાલી પટેલ છે. Access Life Assistance Foundation Ahmedabad બ્રાન્ચમાં હું સેન્ટર મેનેજર છું અને અહીંયા કેન્સરની જે બાળકોની સારવાર ચાલે છે, એના માટે અમે અહીંયા રહેવા, ખાવા, પીવા, હોસ્પિટલથી સેન્ટર અને સેન્ટરથી આવવા જવા, બેઝિક શૈક્ષણિક અને પ્રાઇમરી બેઝ ઉપર કાઉન્સેલિંગ બધાને પ્રોવાઈડ કરવામાં આવે છે અમદાવાદ બ્રાન્ચમાં.
सिंह है। हम यूपी से हैं, बलिया ज़िला से हैं और हमारा बच्चे का ट्रीटमेंट चल रहा है। इसको ब्रेन ट्यूमर है और हम 9 महीने से एक्सेस लाइफ में हैं। हमको रहने के लिए, खाने के लिए सभी सुविधाएं मिलती है। बच्चे को लेके जाने के लिए हॉस्पिटल, हॉस्पिटल से लेके आने के लिए, जब ट्रीटमेंट होता है, जब भी ट्रीटमेंट होवे तभी जाना है और जब भी ट्रीटमेंट ख़त्म हो जाए, चाहे वो शाम हो, सुबह हो या रात को भी हो, तो हमारा सेंटर हमें सपोर्ट करता है, हमें लेके आता है, लेके जाता है।